જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ છો. આપણે અટાણે ભાઈ વરસાદ ચાલુ છે, આખી રાત ચાલુ હતો. આપણે ઉઠ્યા હતા નદી બધી ત્યારે ધૂમ જાય છે. મંદિરે આવી ગયા છીએ અટાણે. મહાદેવના દર્શન કરી લઈ. જય ભોળિયાનાથ. મંદિર પાસે સહેલું છે, અટાણે જાય છે. અટાણમાં મિત્રો પાણી ઉતરી ગયું છે. સવારમાં તો વહેલું ફૂલ માથે હતું. હાલો ભોળિયાનાથના દર્શન કરી લઈ. જય ભોળિયાનાથ. જય ભોળિયાનાથ. મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય. જય ભોળિયાનાથ. નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. મિત્રો, હવે માંડવી બૂટ પાણી ભર્યા હો. મંદિરની પાછળ ભીખુભાઈનું ખેતર છે ને, ત્યાંનો નજારો છે. જોઈ લ્યો ટાણે એકદમ લીલી સમ નજારો તો જો પણ જોયા લાયક હો. મિત્રો, મંદિરની પાછળ પાસે શીતરાઈમાનું મંદિર છે, તેના પણ દર્શન કરી લઈએ. એ શીતરાઈમા. વ્હાઈટ ગુલાબ હો મિત્ર, આપણી વાડીએ છે. જોરદાર નજારો છે એનો પણ. આપણે ભેહું ભેહું પાઈ લઈએ હવે. મિત્રો, અટાણે વાગ્યા છે 2:30. આપણે બપોરા કરીને થઈ ગયા હતા ફ્રી. ભેહું ભેહું પાઈને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. અટાણે વરસાદ આવવા માંડ્યો છે. હવે આપણે વરસાદની મોજ લઈએ છીએ. પાણી બાણી ભર્યા ખેતરમાં. વધારે આવે તો બતાવો મિત્રો તમને પાછો વરસાદ. વરસાદ અટાણે થઈ ગયો છે. આપણે આવી ગયા ગામમાં ગૌશાળાએ. આ હામી ધોરી દેખાય આપણી બદુડી છે. આપણે આવ્યા હતા ગા લઈને. અટાણે વરાપ દીધી છે, તડકો નીકળ્યો છે. હવે વરસાદ ન આવે તો સારું. હાઈટી હાંકવાના છે.
મિત્રો, હવે તમને પછી મળીએ. જોઈ લો મિત્રો, સાંજનો નજારો એકદમ લીલો સમજે હો.